દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીના અડસઠમાં મહાપરિનિર્વાણ દિન સુરતમાં ઉજવાયો હતો અને રિંગ રોડ ખાતે બાબા બાબાસાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી આજે દેશભરમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી નો અડસઠમા મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી રહ્યો છે સુરત શહેરના બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છ ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક અને કાયદા અને કાયદા પ્રધાન હતા શોષિત વંચિત દલિત પીડિત લોકો માટે જ નહીં દેશના તમામ લોકોને સમતા સ્વતંત્રતા બંધુત્વતાનો અધિકાર આપ્યો છે

અને આજે લાખોની સંખ્યામાં અમારા બાબાસાહેબ અંબેડકર અને બાબાસાહેબ નું માનનાર અનુયાયીઓ એસી એસટી બીજું સમાજના લોકો લાખોની સંખ્યામાં દાદર ચૈત્યભૂમિ ખાતે એમને શ્રદ્ધાંજલિ આપવા ત્યાં ઇકઠા થયા છે આજે અમે પણ સૌ એસી ના નાગરિકો પરમપુજ બાબાસાહેબ અંબેડકરજીના ના વિચારો ને અભિવાદન કરવા ભેગા થયા છે ડોક્ટર બાબા આંબેડકરજી જે સંદેશ અમને આપ્યો હતો શિક્ષિત બનો સંગઠિત બનો અને પોતાના હક અધિકાર માટે સંઘર્ષ કરો

અમારા નૌકરીના પરીક્ષા છે ભાવ આંબેડકરે જે તમામ વાતો કરી હતી એ તમામ વાતોને આજે કશે ના સત્તામાં બેસેલા લોકો હાનિ પહોંચાડ છે ત્યારે અમારી સૌની ફરજ છે વાઘ અંબેડકર બતાવ લીલા ઝંડા નીચે એક થઈને પોતાના હક અધિકાર માટે અમે સંઘર્ષ કરવાનો સમય બાકી રહ્યો છે સૌ નૌજવાનોને યુવકોને મારી વિનંતી છે કે કોઈ પણ પ્રકારનો મતભેદ વગર કોઈ પણ રાજકીય કે આર્થિક કે સામાજિક ભેદભાવ વગર આપણે સૌએ લીલા ઝંડા એક થઈને આ વાઘ આંબેડકરના મિશનને આગળ અંબેડકર લવા જોઈએ એ જ બાળ આંબેડકર સાચી શ્રદ્ધાંજલિ થશે જય ભીમ ના ઉદ્ધાય